નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખેડૂત અને જમીનદાર સાથે બનેલી ઘટના પર. ઘણા સમય પહેલાની વાત છે. ગુજરાતના એક ગામમાં ભીખા નામનો ખેડૂત રહેતો હતો. ભીખાનું ઘર માટીનું, સાપરું, ઘાસ કાંઠાનું, પરંતુ એ ઘર પ્રેમ અને સન્માનથી ભરેલું હતું. ભીખાના દિવસના ઉગતા સૂરજ સાથે ખેતરમાં જતો અને સૂર્યાસ્ત પછી જ પાછો આવતો. તેની દીકરી રાધા એના જીવનની એકમાત્ર આશા હતી. ગામ ખૂબ નાનું હતું. સવારે પંખીઓના અવાજથી ગામ જાગતું, ગાય ભેંસોના ઘંટિયા વાગતા અને કૂવામાંથી સ્ત્રીઓ પાણી ભરતી. એ ગામના દરેક માણસની ભીખાની મહેનત ખબર હતી. તે હંમેશા મદદરૂપ રહેતો, કોઈનું કામ અડધું ન કરતો. રાધા 18 વર્ષની, શ્યામવર્ણ, લાજાળુ, પરંતુ અંદરથી અત્યંત મજબૂત. તેના લાંબા વાળ, કાળી આંખો અને હંમેશા કાનમાં રહેલા નાના ચાંદીના કાનકુંડા એના સાદગીના પ્રતિબિંબ હતા. રાધા પણ પિતાની મદદ કરતી. ખેતરમાં કામ, ઘરમાં રસોઈ, પશુઓને ચારો આપવો, બધું જ કરતી. એક દિવસ સાંજે ખેતરની મજૂરી પૂરી કરીને ભીખો ઘર આવ્યો. રાધાએ બાજરીનો રોટલો અને છાશ આપ્યું. ભીખાએ ખાઈને નિશાસો ભરીને કહ્યું કે બેટા, ખેતરમાં પાક તો સરસ છે, પણ વાવણી વખતે લીધેલા દેવાની ચૂકવણી બાકી છે. રાધાએ પિતાને જોયો. એણે પહેલાં પણ આ વાત સાંભળી હતી, પણ પિતાની આંખોમાં આજ કોઈ જુદો જ ભય હતો. પપ્પા, તમે ચિંતા ન કરો. તમે મહેનત કરો છો, દેવું પણ ચૂકવાઈ જશે. ભીખાએ મૌન રાખ્યું. અંદરથી તેને ખબર હતી કે દેવું મોટું છે અને જમીનદાર ભીમજી માણસને ક્યારેય બક્ષે નહીં. ભીમજી ગામનો સૌથી મોટો જમીનદાર. ઉંમર 60 વર્ષની આસપાસ, તામસી સ્વભાવ, આંખોમાં લોભ, હોઠ પર હંમેશા કોઈ શિકારનો સ્મિત. ગામના ગરીબ લોકો તેને જોઈને પણ કાંપતા હો. એણે અડધી ગામની જમીનો પર કબજો કરી લીધો હતો. આજ ભીમજી પાસે ભીખાએ પાક વાવણી વખતે રૂપિયા લીધા હતા. ભીખાએ વિચાર્યું હતું કે પાક ઉગશે, વેચાશે, દેવું ચૂકવી દેશે. પરંતુ પાકનો ભાવ ઓછો મળ્યો અને દેવું મોટું રહી ગયું. આ રાત ભીખા માટે ભારે હતી. રાધા સૂઈ ગઈ, પણ ભીખો આખી રાત આંખો મિસકાવી ન શક્યો. એની નજર સતત દીકરીના ચહેરા પર જ હતી. ગામમાં ચોમાસાની હવા ફરી રહી હતી. ખેતરો લીલાછમ હતા, પરંતુ ભીખાના મનમાં ચોમાસું ન આવ્યું હતું. દેવુંનું ભારણ એના કાંધ પર ભૂક્કો થઈ બેઠું હતું. સવારના સમયે ભીખો ખેતરમાં જઈ રહ્યો હતો. કૂવામાંથી પાણી ખેંચતા ખેંચતા એણે ગામના માણસોનો અવાજ સાંભળ્યો કે ભીમજી સાહેબ આવવાના છે, ભીમજી સાહેબ આવવાના છે. ગામમાં ખબર છે, આજકાલ તેઓ ખૂબ ગુસ્સામાં છે. કોઈનું દેવું ચૂકવાયું નથી ને? ભીખાનું હૃદય ધબકવા લાગ્યું. હવે શું? એણે વિચાર્યું કે ભીખો ખેતરમાં પહોંચ્યો. રાધા પણ તેની પાછળ આવી. પપ્પા, આજે તમે બહુ ચિંતામાં કરો છો. હા બેટા, ભીમજીનો ગુસ્સો ક્યારેય કોઈએ જોયો નથી. તે માણસ ફક્ત પૈસા જાણે છે. સાંજ પડે ત્યાં સુધી ભીખાએ ખેતરનું કામ પૂરું કર્યું. તે થાકીને ઘેરે આવ્યો. રાધાએ છાશ બનાવી, મકાઈના રોટલા શેક્યા.
ઘરનું વાતાવરણ શાંત હતું. એવામાં દરવાજા પર ધબકાર્યો થયો. કોણ? રાધાએ પૂછ્યું. હું ભીમજી, ભારે અવાજ આવ્યો. ભીખાનું હૃદય ધડક્યું. રાધાએ પિતાને જોયું કે પપ્પા, તમે બેઠા રહો, હું દરવાજો ખોલું. રાધાએ દરવાજો ખોલ્યો. બહાર ઊભેલો માણસ, ગાંડો પહેરેલો, મોટું શરીર અને હાથમાં લાકડી. એની પાછળ બે માણસો નોકર જેવા. ભીમજી અંદર આવ્યો. કાળઝાળ સ્મિત સાથે બોલ્યો કે ભીખા, દેવું યાદ છે ને? ભીખાએ નમ્ર અવાજમાં કહ્યું, હા સાહેબ, યાદ છે. હું મહેનત કરીને ચૂકવીશ. ભીમજીએ ખુરશી પર બેસી ગયો. તારી મહેનતની કિંમત મને ખબર છે ભીખા, પણ તારા ખેતરમાંથી તું એટલું કમાઈશ કે મારું દેવું ચૂકવી શકીશ? ભીખો ચૂપ રહ્યો. રાધા બાજુમાં ઊભી રહી. ભીમજીનો નજર રાધા પર ગઈ. એની આંખોમાં લોભ ઝળહળ્યો. એણે ધીમા અવાજમાં કહ્યું કે ભીખા, તારી દીકરી બહુ સુંદર છે. ભીખાએ અચાનક માથું ઊંચું કર્યું. એમાં સાહેબને શું? ભીમજી હસ્યો. એમાં ઘણું છે. સાંભળ ભીખા, તું મારી પાસે જે પૈસા લીધા છે ને એના બદલે હું તારા પર કૃપા કરવા તૈયાર છું. તું તારી દીકરીના લગ્ન મારી સાથે કરાવી દે. બધું દેવું માફ, સાથે થોડા ખેતરનો હિસ્સો પણ આપું. ભીખાનો ચહેરો સુમસામ થઈ ગયો. સાહેબ, તમે શું બોલો છો? મારી દીકરી તમારી પોત્રીના વયની છે. ભીમજી ભયાનક હાસ્ય હાસ્યો. ઉંમર ક્યાં આવે છે ભીખા? પૈસા, ઇજ્જત, જમીન એ જ બધું છે. તારી દીકરીને હું રાણીની જેમ રાખીશ. ભીખાનું શરીર કાંપી રહ્યું હતું. રાધા પણ ત્યાં ઊભી રહી. એણે આ વાત સાંભળી હતી. એની આંખોમાં પાણી આવી ગયું. ભીખાએ અવાજ કાંપતા કહ્યું કે સાહેબ, હું ગરીબ છું, પણ મારી દીકરીને વેપાર નથી બનાવવો. હે? મારી દીકરીનો વેપાર નથી બનાવવો. હું દેવું ચૂકવી દઈશ, ભલે કેટલાય વર્ષો લાગી જાય. ભીમજી ગુસ્સે ભરાઈ ગયો. તું દેવું ચૂકવી શકીશ નહીં. તારા પાસે એક જ રસ્તો છે, તારી દીકરી મારા ઘરે આવી જાય, નહીંતર હું તારા ખેતર જપ્ત કરી લઈશ અને રસ્તા પર મૂકી દઈશ. આ કહીને ભીમજી ઊભો થયો અને લાકડી ટકોરતો બહાર ગયો. એની પાછળના બે માણસો પણ ગયા. ઘરમાં શાંતિ છવાઈ ગઈ. ફક્ત ફક્ત દીકરીના રોદનનો અવાજ સંભળાતો હતો. ભીખો દીકરી પાસે ગયો. બેટા, તું ચિંતા ન કર, હું તને આ દાનવના હાથમાં ક્યારેય આપું નહીં. રાધાએ પિતાના હાથ પકડી લીધા. પપ્પા, હવે શું થશે? ત્યારે ભીખો એ નિરાશા સાથે કહ્યું કે મને ખબર નથી બેટા, પણ તારા માટે હું બધું કરીશ. રાત્રિ લાંબી થઈ ગઈ. દીકરી અને પિતા બંને સૂઈ શક્યા નહીં. બહાર વાદળો ગરજતા હતા, અંદર દિલોનું આકાશ ગરજતું હતું. રાધાના મનમાં વિચારો ઉઠવા લાગ્યા કે પપ્પા માટે શું કરવું? શું આ ગામમાં રહેવું સુરક્ષિત છે? શું હું કંઈક કરી શકું? ભીખો પોતાના મનમાં બોલ્યો, હું ગરીબ છું, પણ હારીશ નહીં. ભીમજીના આવ્યાને 3 દિવસ થઈ ગયા હતા. ભીખાનું ઘર સાવ શાંત હતું. પહેલા ઘરમાં હાસ્ય, વાતો, ગાના બધું ગૂંજતું. હવે માત્ર ચિંતા હતી. રાત્રે રાધા ઓસરીમાં બેસી હતી.
ત્યારે પવન ધીમો ધીમો ફૂંકાઈ રહ્યો હતો. તારાઓ ભરેલા આકાશને જોયા કરતી એણે આંખો બંધ કરી. એના મનમાં અનેક વિચાર ચાલી રહ્યા હતા. પપ્પાને હું આ સંકટમાંથી કેવી રીતે બહાર કાઢું? શું હું પપ્પાને માટે પોતાનું જીવન બલિદાન આપી દઉં કે પછી કોઈ રસ્તો શોધું? પિતાનો ચહેરો એની આંખોમાં ફરતો હતો. બાળપણથી એણે જોયું હતું કે પિતા ખેતરમાં મહેનત કરતા, ક્યારેક રાત્રે ખાલી પેટે સૂતા, પણ દીકરીને ક્યારેય અભાવ ન લાગે એ માટે જહેમત કરતા. રાધાએ નક્કી કર્યું કે મારે હવે કંઈક કરવું પડશે, માત્ર રડવાથી કંઈ નહીં થાય. તે રાત્રે ભીખો ઊંઘી ગયો, પરંતુ રાધા સૂઈ ન શકી. એણે ધીમે ધીમે પોતાનો નાનો પોટલો તૈયાર કર્યો. થોડા કપડાં, થોડા રૂપિયા જે એણે સિલાઈના કામથી કમાયા હતા ને, અને એક ફોટો જોયો. એ પિતા સાથે હતી. એ ફોટો એના માટે આશાનું ચિહ્ન હતું. રાધાએ પિતા પાસે જઈને તેમના પગ પકડી લીધા. ભીખો જાગી ગયો. બેટા, શું થયું? ત્યારે રાધાની આંખોમાં આંસુ હતા. પપ્પા, હું જતી રહીશ, તમે ચિંતા ન કરશો. હું પાછી આવીશ, પણ તમારી હાલત નહીં જોઈ શકું. ભીખો ચોંકી ગયો. ક્યાં જશે બેટા? પપ્પા, હું શહેર જઈશ. ત્યાં મને કામ મળશે, લોકોની મદદ મળશે. હું કાયદો પણ શીખીશ, ભીમજી સામે લડીશ. ભીખાના હાથ કાંપ્યા. બેટા, તું એકલી છે, દુનિયા ખરાબ છે, હું તને ક્યાં જવા દઉં? રાધાએ પિતાના હાથ પકડીને કહ્યું કે પપ્પા, તમે મારી માટે આખી જિંદગી લડી ગયા, હવે મારી વારી છે. હું હાર માનીશ નહીં. ભીમજીને બતાવીશ કે ગરીબની દીકરી બલિદાન નથી આપતી, લડે છે. ભીખાની આંખોમાં પાણી આવી ગયું. તું મારી દીકરી છે, મજબૂત, ભગવાન તને શક્તિ આપે. તે રાત્રે જ રાધા ઘરની બહાર નીકળી ગઈ. ચાંદની રસ્તો બતાવી રહી હતી. ગામની સરહદ પાર કરી, કૂવાનો રસ્તો, ખેતરો, ઝાડ બધું જ પાછળ રહી ગયું. એણે હૃદયમાં પિતા માટે પ્રાર્થના કરી કે હે ભગવાન, મારા પિતાને સુરક્ષિત રાખજો, હું પાછી આવીશ. રાધા બસ સ્ટેન્ડ સુધી પહોંચી. ત્યાં એક જૂની બસ ઊભી હતી, શહેર જતી. એણે ટિકિટ લીધી અને બસમાં બેઠી ગઈ. બસ ચાલવા લાગી. રાધા ખિડકીમાંથી બહાર જોયા કરતી રહી. ખેતરો, વૃક્ષો, નદી બધું જ દૂર થતું રહ્યું. એની આંખોમાં હવે ડર નહોતો, માત્ર ને માત્ર સંકલ્પ હતો કે શહેરમાં પહોંચીને એણે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો. પ્રથમ દિવસોમાં એણે સ્ટેશન પર જ ઊંઘવું પડ્યું, ખાવાનું નહોતું, પૈસા ઓછા હતા, પરંતુ એણે હાર ન માની. એક દિવસ એણે એક બિનસરકારી સંસ્થા એનજીઓના બોર્ડ પર લખેલું જોયું કે સ્ત્રીઓ અને દીકરીઓ માટે સહાય કેન્દ્ર. એ અંદર ગઈ, ત્યાં મધ્યવયની સ્ત્રી બેઠી હતી, અરુણા. હા બેટા, શું જોઈએ? અરુણાએ પૂછ્યું. રાધાની આંખોમાં આંસુ આવી ગયા. એણે આખી વાત કરી કે પોતાના પિતા ભીમજી દેવું, લગ્નનો દબાણ, બધું જ. અરુણાએ વાત સાંભળી. બેટા, તું ડરીશ નહીં, તારા જેવી છોકરીઓ માટે જ અમે છીએ. તું અહીં રહે, સુરક્ષિત છે. રાધાને પ્રથમ વખત લાગ્યું કે એ એકલી નથી હો.
એને આશરો મળ્યો. અરુણા અને એનજીઓની ટીમે રાધાને કામ શીખવાડ્યું, સિલાઈ, કમ્પ્યુટર અને સૌથી મહત્વનું કાયદાકીય જ્ઞાન. અને રાધાએ દિવસ રાત મહેનત કરી. એની અંદર આગ હતી. દરરોજ એ રાતે પિતા વિશે વિચારે. એણે અરુણાને કહ્યું, હું પાછી જઈશ, મારા ગામ ભીમજી સામે કોર્ટમાં લડીશ, મને કાયદો શીખવો. અરુણા હસીને બોલી, તું ખરેખર મજબૂત છે, અમે તારી સાથે છીએ. ગામમાં કોઈક વાર ભીમજીનો દબાણ વધતો ગયો. એણે ભીખાના ખેતરમાંથી પાક જપ્ત કરી લીધો. ભીખાને હડતાલ કરી દીધો. ગામના લોકો પણ કંઈ કરી શક્યા નહીં. બધા ભીમજીથી ડરતા હતા. ભીખો રાતે ઓસરીમાં બેસીને દીકરીની યાદમાં રડે, ક્યાં હશે મારી રાધા? ભગવાન એને સુરક્ષિત રાખજો. એ દરમિયાન રાધા હવે બદલાઈ ગઈ હતી. નાજુક દીકરીમાંથી એક લડાકુ સ્ત્રી બની રહી હતી. એણે કાયદાની ટર્મિનોલોજી શીખી, ફરિયાદ કેવી રીતે લખવી તે શીખી, સ્ત્રી અધિકાર વિશે અભ્યાસ કર્યો. એણે નક્કી કર્યું કે હું પાછી જઈશ ગામ, હું પપ્પાને ભીમજીના હાથમાં ફક્ત મુક્ત કરીશ, કાયદાનો રસ્તો અપનાવીશ. શહેરમાં રાધાનું જીવન હવે સંપૂર્ણ બદલાઈ ગયું હતું. એનજીઓમાં એણે ફક્ત આશરો જ નહીં મેળવ્યો, પણ પોતાને અંદરથી તૈયાર પણ કરી રહી હતી. સવારે સિલાઈ, બપોરે કાયદાના વર્ગો અને સાંજે બાળકોને વાંચવાનું. એણે એક પળ પણ ખાલી ન મૂકી. દરરોજ એ પિતાના ચહેરા યાદ કરતી. ભીમજીનો ત્રાસ, ખેતર જપ્ત થવું, એ બધું એની આંખોમાં છબીની જેમ જીવતું હતું. હું પાછી જઈશ, એ હંમેશા અરુણાને કહેતી. એક દિવસ અરુણાએ કહ્યું કે રાધા, હવે તું તૈયાર છે, તું ફરિયાદ કરવા માટે જઈ શકે છે, અમે તારી સાથે છીએ. રાધાની આંખોમાં ઝળહળાટ આવી ગયો. હા દીદી, હવે હું તૈયાર છું, પપ્પાને બચાવવા છે. રાધા એ દિવસ ગામે પરત ફરી. ગામનું દ્રશ્ય માટે હવે જુદો લાગતો હતો. એ પહેલાં નાની છોકરી હતી, હવે મજબૂત યુવતી બની ગઈ હતી. બસ સ્ટેન્ડ પરથી ઉતરતા જ ગામના લોકો એને જોયા, અરે, રાધા આવી ગઈ? એ તો શહેર ગઈ હતી ને? લોકોના હોઠ પર સકસાર હતી. રાધા સીધી પોતાના ઘર તરફ ગઈ. ભીખુ ઘરની ઓસરીમાં બેઠો હતો, થાકેલો, વેદનાથી ભરાયેલો. દીકરીને જોઈને ઊભા થઈ ગયા. રાધા, મારી દીકરી! ભીખો આંસુઓમાં બોલ્યો કે રાધા દોડી ગઈ અને પિતાને ઝપટી લીધી. પપ્પા, હું આવી ગઈ છું, હવે તમે એકલા નથી. ભીખાની આંખોમાં આશાની ઝલક આવી. બેટા, ભીમજી હવે ત્રાસ આપી રહ્યો છે, પાક જપ્ત કરી લીધો છે, દેવું વધી ગયું છે, હું શું કરું? રાધાએ પિતાના હાથ પકડીને કહ્યું, હવે કશું કરવું નથી, કાયદો કામ કરશે, અમે કોર્ટમાં જઈશું. રાધા બીજા દિવસે નજીકના તાલુકાના પોલીસ સ્ટેશનમાં ગઈ. અરુણા અને એનજીઓના બે સભ્યો એની સાથે હતા. પોલીસ ઇન્સ્પેક્ટર પહેલાં થોડીક ઉદાસીન રીતે બેઠા હતા. હા, શું કામ છે? રાધાએ દ્રઢ અવાજમાં આખી વાત કરી કે મારા પિતાએ ભીમજી પાસેથી પૈસા લીધા હતા.
હવે ભીમજી દેવું માફ કરવા માટે મારી સાથે લગ્ન કરવાની માંગણી કરે છે. ખેતર જપ્ત કરી લીધું છે. મને ધમકીઓ આપે છે. આ બિનકાનૂની છે. ઇન્સ્પેક્ટર થોડા ચોંક્યા. તારી પાસે પુરાવો છે? રાધાએ પોતાના ખિસ્સામાંથી પત્રો, નોટબુક અને ગામના બે સાક્ષીઓના નિવેદનો આપ્યા. એનજીઓના સભ્યોએ પણ સમજાવ્યું કે આ માનવ વાણિજ્ય, ટ્રાફિકિંગ અને બળજબરી હેઠળ આવે છે. ઇન્સ્પેક્ટરે અંતે ફરિયાદ નોંધાવી. ભીમજીને નોટિસ મોકલાઈ. ગામમાં હલચલ મચી ગયો. અરે, રાધાએ પોલીસમાં ફરિયાદ કરી? ભીમજી સામે કોણ ઊભું રહે? ભીમજી ગુસ્સે ભરાઈ ગયો. એણે પોતાના માણસોને કહ્યું કે આ છોકરીને પાઠ ભણાવવો પડશે, પણ કાયદો છે ને, હમણાં કંઈ કરી શકું નહીં. ફરિયાદ બાદ કેસ કોર્ટ સુધી પહોંચ્યો. એનજીઓએ રાધાને વકીલ આપ્યો. વકીલનું નામ હતું કૌસ્તભભાઈ. કૌસ્તભભાઈ મજબૂત સ્વભાવના, ગ્રામ્ય કેસોમાં અનુભવી હતા. કોર્ટનો પહેલો દિવસ. રાધા સાડી પહેરીને, વાળ બાંધીને આત્મવિશ્વાસ સાથે કોર્ટમાં ઊભી રહી. ભીમજી પણ આવ્યો, સફેદ કપડામાં, પણ ચહેરા પર ગુસ્સો. એની પાછળના માણસો હવે ગભરાયેલા હતા. ન્યાયાધીશે કેસ સાંભળવાનું શરૂ કર્યું. કૌસ્તભભાઈ એ દલીલ કરી, માનનીય ન્યાયાધીશશ્રી, આ કેસ ફક્ત દેવુંનો નથી, આ માનવ અધિકારનો કેસ છે. ભીમજી નામનો માણસ ગરીબ ખેડૂતની દીકરીને દેવું માફ કરવાની શરત પર પોતાના સાથે લગ્ન કરવા મજબૂર કરી રહ્યો છે. ખેતર જપ્ત કરી લીધું છે. આ બળજબરી છે, શોષણ છે. રાધાને સાક્ષી તરીકે બોલાવવામાં આવી. એણે પોતાના શબ્દમાં આખી વાત કહી ગઈ. કઈ રીતે એના પિતા ગરીબાઈમાં દેવું લીધું, કઈ રીતે ભીમજીએ દેવું માફ કરવા માટે લગ્નનું દબાણ કર્યું, એણે બધું સ્પષ્ટ કહી દીધું. કોર્ટમાં બેઠેલા લોકોની આંખોમાં આંસુ આવી ગયા. એક સામાન્ય ગરીબ છોકરી એટલા માટે દ્રઢ અવાજમાં સત્ય બોલી રહી હતી, એ જેવું અનોખું હતું. ભીમજીના વકીલે પ્રયત્ન કર્યો કે કેસ લંબાય, પણ પુરાવાઓ મજબૂત હતા. આ કેસને લઈને ગામના યુવાનો પણ એકઠા થવા લાગ્યા. અમે રાધાના સાથ છીએ, ભીમજી જે કરે છે એ ખોટું છે. ગામમાં ધીમે ધીમે ભયનો માહોલ તૂટવા લાગ્યો. ભીમજીના નોકરોએ પણ સાક્ષી આપવાનું નક્કી કર્યું. એનજીઓએ મીડિયાને પણ આ કેસ વિશે જાણ કરી. અખબારોમાં શીર્ષક છપાયું, ગરીબ ખેડૂતની દીકરીનો સંઘર્ષ, ભીમજી સામે કોર્ટમાં લડત. ભીમજી હવે ચારેય બાજુથી ઘેરાઈ ગયો હતો. કેસના અંતિમ દિવસે કૌસ્તભભાઈએ ન્યાયાધીશ સામે કહ્યું કે આ ફક્ત એક પરિવારનો કેસ નથી, આ સમાજના ગરીબ લોકોના હકનો પ્રશ્ન છે. જો આજે ભીમજી જેવા માણસો સામે કડક પગલું નહીં લેવાય તો આવા શોષણ ચાલુ રહેશે. રાધાએ હાથ જોડીને કહ્યું કે માનનીય ન્યાયાધીશશ્રી, હું ગરીબ છું, પણ મારી ઇજ્જત મારી છે. મારા પિતા ગરીબ છે, પણ એનો સ્વાભિમાન છે. અમને ન્યાય જોઈએ છે. ન્યાયાધીશે થોડો સમય લઈને ચુકાદો આગળ ધપાવ્યો.
કોર્ટમાં તીવ્ર ઉત્સાહનો માહોલ હતો. રાધા, ભીખા, કૌસ્તુભભાઈ અને એનજીઓના સભ્યો બેસેલા હતા. ભીમજી અને તેના વકીલો પણ હાજર હતા, પરંતુ તેમના ચહેરા પર ચિંતાનો પ્રગટાવ હતો. ન્યાયાધીશે પોતાની ખુરશી પર ઊભા રહીને કહ્યું કે આ કેસ અમે સંપૂર્ણ રીતે સાંભળ્યો. ભીખા નામના ખેડૂત અને તેની દીકરી રાધા સામે ભીમજી નામના માણસ દ્વારા થયેલા દબાણ અને શોષણની ઘટના નોંધાઈ છે. અમે પુરાવો જોઈને નિર્ધાર્યું છે કે ભીખા અને રાધા વચ્ચે એક નમ્ર સ્મિત ફેલાયું. ગામના લોકોએ આંખો મેળવી. હૃદય ધબકતું. ન્યાયાધીશે આગળ કહ્યું કે ભીમજી ગરીબ ખેડૂતની દીકરીને પોતાની શરત પર જીવનસાથી બનાવવાનો પ્રયાસ કર્યો. તે ન્યાય વિરોધ છે, ન્યાય વિરોધ. આ કેસમાં ભીમજીને દંડિત કરવો પડે છે અને જમીનનો કબજાનો હક ભીખાને અને તેમના પરિવારને પાછો આપવામાં આવે છે. કોર્ટમાં એક ઝૂમ ઉઠ્યું. રાધા અને ભીખા એકબીજાને જોઈ હાંસી અને રડી પડ્યા. આ ભય, તાણ અને સંઘર્ષ પછીનું મુક્તિ પળ હતું. ભીમજીને ફક્ત કાયદા મુજબ દંડ નહીં ભરવો પડ્યો, પણ તેને ગામમાં ગુમાવેલા ખેતરો પાછા આપી દેવા પડ્યા. ગામના લોકોને પણ એ જાણ થઈ કે ન્યાય દરેક માટે સમાન છે, ભલે તે ગરીબ હોય કે શક્તિશાળી. એ દિવસથી ભીમજીનું શોષણ એ ગામમાં વધુ ન ચાલ્યું. ગામના લોકો હવે જાગૃત રહ્યા. ભીખા અને રાધાને ન્યાય મળવાથી અન્ય ગરીબો પણ હિંમત પામ્યા. કોર્ટના નિર્ણય પછી રાધા અને ભીખા ઘરે પરત આવ્યા. ગામમાં રાધાની મહિમા ફેલાઈ ગઈ. લોકો કહેવા લાગ્યા, આ દીકરી તો કમ નથી. ભીમજી પણ હારી ગયો. ભીખો હૃદયમાં પ્રફુલ્લિત થયો. તેણે રાધા પાસે બેસીને કહ્યું કે બેટા, તું મારી શક્તિ બની. આજે હું જ ન્યાય જોઈ રહ્યો છું. રાધાએ પિતાના હાથ પકડીને કહ્યું કે પપ્પા, તમે હંમેશા મને પ્રેરણા આપી. હવે અમે એકબીજાની સાથે મજબૂત છીએ. ભીખા અને રાધા હવે એક નવું જીવન શરૂ કરવા લાગ્યા. રાધાએ શહેરમાં રહીને સિલાઈ શાળા શરૂ કરી. મહિલાઓને રોજગાર આપવાનું કામ શરૂ કર્યું. ભીખો ખેતરમાં મજૂરી માટે કામ કરતો. ગામમાં પણ પરિવર્તન આવ્યું. લોકો જાગૃત થયા. ગરીબ સમાજના હક માટે લડવાનું શીખ્યા. રાધાની દ્રઢતા અને ભીખાની મહેનતથી આખા ગામમાં સકારાત્મક ઉર્જા ફેલાઈ. આ વાર્તા માત્ર ખેડૂત અને દીકરીની નથી, આ જીવનમાં સંઘર્ષ, ન્યાય માટે લડત અને સ્વાભિમાનના મહાત્મ્યની છે. ગરીબો, પાવરલેસ લોકો પણ એકસાથે ઊભા રહીને પોતાના હક માટે લડી શકે છે. ન્યાય માત્ર કાનૂની રીતે નથી, પણ હૃદયથી લડવા માટે પણ જરૂરી છે. ભીખા અને રાધાએ આખી જિંદગીનો મકસદ સમજી લીધો: જ્યાં પણ અન્યાય, ત્યાં જ હિંમત, સમાજ અને ન્યાયના માર્ગનો પ્રકાશ લાવવો.
રાધા અને ભીખા એક બગીચામાં બેઠા હતા. ચાંદની પવનમાં ઝૂલતી હતી. બેટા, તું હવે મજબૂત છે, ભલે નાની હતી. હવે તું બધાને દેખાડી દીધું કે દીકરીઓ પણ કદી ન હારી શકે. ભીખાએ કહ્યું કે રાધાએ પિતાને જોઈને નમ્રતા અને ગર્વ સાથે કહ્યું કે પપ્પા, આપણે હંમેશા મજબૂત રહીશું. હવે ભય નથી, માત્ર આશા અને ન્યાય છે. આજથી આખા ગામમાં એ બંનેના જીવનનો પ્રેરણાદાયક ઉદાહરણ ફેલાઈ, સંઘર્ષ, ધૈર્ય અને ન્યાય માટે લડવાના મહાત્મા માટે. મિત્રો, આ વાર્તાની રચના લેખકના વિચારો દ્વારા કાલ્પનિક રચના કરવામાં આવી છે. આમાં આવતા પાત્રો, દ્રશ્યો, તમામ વસ્તુ કાલ્પનિક છે, પણ જીવનમાં આવું ઘણી વખત આપણી આજુબાજુમાં જોવા મળતું હોય છે, તો એના આધારે આ રચના કરવામાં આવી છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો.